કચ્છ જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં અબડાસા, લખપત તાલુકામાં સર્જાયેલી પરિસ્થિતિ બાદ લોકોને તકેદારી રાખવા માટે ખાસ કાળજી રાખવા જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત શાળાએ જતા બાળકોને તાવ, શરદી, ઉધરસની અસર જોવા મળે તો વાલી તાત્કાલિક બાળકની સારવાર કરાવે તે માટે જાણ કરવા માટે શિક્ષકોને સૂચનાઓ આપવામાં આવી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વાઘેલાએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
આપના માધ્યમથી કચ્છ જિલ્લાની જાહેર જનતા અને અન્ય તમામ જે શિક્ષણ પ્રેમી છે એમને જણાવવાનું કે અમે કચ્છ જિલ્લાના તમામ તાલુકાના અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી અને બીઆરસી કોર્ડિનેટરશ્રીને પત્ર લખી અને હમણાં હાલ જે અબડાસા અને લખપત વિસ્તારમાં જે રોગચાળાની અસર છે એને ધ્યાને રાખીને માત્ર બે તાલુકા નહીં પરંતુ દસે દસ તાલુકામાં તકેદારીના પગલાં લેવામાં આવે એનો વિસ્તૃત પત્ર બધાને પાઠવી દીધો છે. એટલું જ નહીં પરંતુ ધ્વનિ સંદેશથી પણ ખાસ તકેદારી રાખવા માટે સૂચના આપી છે. અને ખાસ કરીને જે બાળકો છે એ બાળકોમાં ક્યાંય પણ એમને તાવ, શરદી, ઉધરસની અસર જણાય તો તાત્કાલિક અસરથી વાલીનું ધ્યાન દોરી અને વાલી એ બાળકની પૂરતી સારવાર કરાવે, જે મેડિકલ ટ્રીટમેન્ટ છે એ તાત્કાલિક મેળવે. સાથે સાથે શાળાના કેમ્પસમાં હમણાં જે ભારે વરસાદ થયો એના કારણેથી એની કોઈપણ પ્રકારની ગંદકી હોય અથવા તો કોઈ પ્રકારના જાડી ઝાંખરા હોય તો એ સફાઈ કરાવી અને આખું શાળા કેમ્પસ નીટ એન્ડ ક્લીન રાખે અને જ્યાં જરૂર જણાય ત્યાં જંતુનાશક દવાઓનો પણ છંટકાવ કરવા માટે આરોગ્ય વિભાગની ખાસ કરીને મદદ લે. એ સિવાય એમ લાગે તો નજીકના જે આરોગ્ય કેન્દ્ર સાથે સંપર્ક કરી અને વિદ્યાર્થીઓનું નિયમિત રીતે સ્ક્રીનિંગ થાય અને જ્યાં જ્યાં એમને જે પણ પ્રકારની માર્ગદર્શન અથવા તો જે ગાઈડલાઇનની જરૂર હોય એ તાત્કાલિક અસરથી આપણે આપીએ. એ સિવાય જે રીતે અમે બધા સમજીએ છીએ અને મને કહેતા આનંદ થાય છે કે કચ્છ જિલ્લાના ગુરુજનોએ હર હંમેશા કચ્છને કોઈ પણ કુદરતી આફત અથવા તો આ પ્રકારે જ્યારે કોઈ અઘરી પરિસ્થિતિ આવી હોય ત્યારે સમાજનું ઉત્તમ માર્ગદર્શન કર્યું છે. એ રીતે જે કોવિડ વખતની જે ગાઈડલાઇન હતી એનાથી બધા પરિચિત છે. એ મુજબ આરોગ્ય વિષયક ટેમ્પરેચર ગનથી શરૂ કરી અને બાળકોને જે પણ પ્રકારની ટ્રીટમેન્ટ લેવાની અપેક્ષિત હોય એ પ્રકારે વાલીઓને આપણે માર્ગદર્શન આપવાનું. સાથે સાથે ખાસ કરીને જે રીતે વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ આવે છે એ જ રીતે વિદ્યાર્થીઓ ઘેર પણ છે ત્યારે કેટલીક જે પ્રાથમિક આરોગ્યની બાબતો છે એના વિશે વાલીઓને પણ જાગૃત કરવા માટે પણ અમે એ રીતે ધ્યાન દોર્યું છે. અને ખાસ કેટલાક સંજોગોની અંદર જ્યારે વખતો વખતની સૂચના મળે ત્યારે તાલુકાના શિક્ષણ તંત્ર સાથે સંકલન કરી અને વિવેક બુદ્ધિ અનુસાર તરત જ જે નિર્ણય કરવાનો હોય એ નિર્ણય કરવા માટેની પણ અમે સૂચના આપી છે.